Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. મિત્રો, આજે બનાવીશું એકદમ ટેસ્ટી અને યમી રેસિપી. ડુંગળીમાં બેસન નાખી ખૂબ જ સ્વાદિષ્ટ રેસિપી બનાવીશું કે જેને આજે જોયા પછી તમે ચોક્કસથી બનાવશો. આ યુનિક અને અલગ એવી રેસિપી ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. એક વખત જો આ રેસિપી બનાવીને કોઈને પીરસશો તો એ ખરેખર તમારા વખાણ કરતા નહીં થાકે, કેમ કે એટલી ટેસ્ટી બને છે કે પેટ તો ભરાશે પણ મન નહીં ભરાય. મૂળ રાજસ્થાનની આ રેસિપીમાં મેં થોડો ફેરફાર કરી તમારી સાથે શેર કરી છે. તો ચાલો ઝડપથી બનાવવાની રીત જોઈ લઈએ.
તો સૌથી પહેલાં આપણે લઈશું ડુંગળી. તો અહીંયા મેં 4થી 5 ડુંગળી લઈ લીધી છે અને હવે આપણે આ ડુંગળી ઉપરના જે પાન છે એને કાઢી અને ચોખ્ખી કરી લઈએ. તો આ રીતે આપણે ડુંગળીના ઉપરના પાન કાઢી અને ચોખ્ખી કરી લેવાની છે. અને અહીંયા એક મોટી જે ડુંગળી છે એને હું એકદમ ઝીણી સમારી લઉં છું. તો અહીંયા આપણે આ ડુંગળી છે એને જુદી જુદી બે શેપમાં સમારવાની છે. સૌથી પહેલાં હું ઝીણી સમારી લઉં છું. તો આપણી આજની રેસિપી એકદમ ગજબની બનીને તૈયાર થશે. ખરેખર તો આ એકદમ જૂની રેસિપી છે, જેમ કે વિસરાતી વાનગી હોય એ રીતે, કેમ કે નવી નવી રીતે આપણે બનાવતા શીખ્યા પછી જૂની રીતને આપણે ભૂલતા જતા હોઈએ. આપણે ડુંગળીને એકદમ ઝીણી ઝીણી સમારી લીધી છે. આપણે એક ડીશની અંદર કાઢી લઈએ અને બાકી વધેલી ડુંગળીને આપણે લચ્છામાં કાપીશું. તો આ રીતે આપણે એકદમ ઝીણા ઝીણા લચ્છા કરી લેવાના છે. લચ્છામાં સમારેલી ડુંગળીને આપણે એક બાઉલની અંદર કાઢી લઈએ અને હાથની મદદથી ડુંગળીના બધા જ લચ્છા છે એને આપણે આવી રીતે છૂટા પાડી લઈએ. આ રીતે થોડા આપણે મસળી લઈએ તો બધા લચ્છા આરામથી છૂટા પડી જશે. લચ્છાને છૂટા પડ્યા પછી આપણે એમાં ચણાનો લોટ ઉમેરી દઈશું. તો અહીંયા મેં મોટી 3 ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે. તમે ચણાના લોટની જગ્યાએ બેસનનો પણ ઉપયોગ કરી શકો છો. તો આ રીતે આપણે લોટને ડુંગળીની અંદર નાખી દઈશું અને એડ કરશું સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને 5 ચમચી જેટલી હળદર નાખીશું અને પછી ચણાના લોટને આપણે લચ્છાની અંદર મિક્સ કરી લેશું. તો અહીંયા સારી રીતે બધા જ લચ્છાની ઉપર ચણાનો લોટ કોટ થઈ જાય એ રીતે આપણે કોટ કરી લેવાનું છે. પણ સૌથી પહેલાં તો આપણે એમને એમ જ લચ્છાની અંદર ચણાના લોટને મિક્સ કરવાનો છે. તો અહીંયા જુઓ, થોડું સૂકું લાગે છે, તો હું સૌથી પહેલાં એક મોટી ચમચી જેટલું પાણી એડ કરું છું અને મિક્સ કરી લઉં છું. ખાસ એ વાતનો ખ્યાલ રાખીશું કે પાણી વધારે પડી જશે તો વધારે આપણે ચણાનો લોટ પાછો મિક્સ કરવો પડશે અને પછી આપણને રેસિપીમાં મજા નહીં આવે. એટલે અહીંયા જરૂરિયાત મુજબ જ આપણે પાણી ઉમેરીશું. અને ફરી હું બીજી ચમચી જેટલું પાણી લઉં છું. ટોટલ અહીંયા 2 ચમચી જેટલું પાણી આપણે એડ કર્યું છે. તો અહીંયા ચણાના લોટની અંદર જ્યારે લચ્છા મિક્સ કરીએ ત્યારે એકદમ દબાવી દબાવીને મિક્સ કરવાના છે, જેથી કરીને ડુંગળીની અંદર ચણાનો લોટ છે એકદમ સરસ મિક્સ થઈ જશે. તો અહીં તમે જોઈ શકો છો, બધો જ ચણાનો લોટ આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લીધો છે. હવે આ મિશ્રણને આપણે થોડી વાર માટે ઢાંકી દઈશું. હવે અહીંયા લીધા છે મેં મીડિયમ સાઇઝના ટમેટા. તો અહીંયા એકદમ સરસ લાલ કલરના હોય એવા ટમેટા આપણે પસંદ કરીશું. અને આ ટમેટા છે એની આપણે પ્યુરી બનાવી લેશું. તો અહીં જુઓ, ટમેટાને પીસી અને આપણે પ્યુરી બનાવી લીધી છે. અને હવે જઈશું આપણે ગેસ તરફ. તો અહીંયા ગેસ ઉપર એક કડાઈ મૂકી અને ગેસને આપણે ઓન કરી લીધો છે. તો અહીંયા લીધું છે આપણે મોટા 3 ચમચા જેટલું તેલ અને હવે આપણે એમાં વઘાર કરી લઈએ. તેલ થોડું ગરમ થાય એટલે 1 ચમચી જેટલી રાઈ ઉમેરીશું અને 1 ચમચી જેટલું જીરું નાખીશું. લાલ મરચાના અહીંયા મેં 2 પીસ કરી લીધા છે, એને પણ ઉમેરી દઈએ. મેં લીલું લસણ લીધું છે અને એને મેં ઝીણું ઝીણું સમારી લીધું છે. તો તમે સૂકું લસણ જે મળે છે કળીમાં એને પણ નાખી શકો છો, પણ અત્યારે લીલા લસણની સિઝન છે એટલે લીલું લસણ પણ ખૂબ જ સરસ લાગશે. તો એને આપણે એડ કરી દઈશું. 1 ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ છે એને ઉમેરીએ અને પછી આપણે ઉમેરી દઈશું ઝીણી સમારેલી ડુંગળી અને બધી જ વસ્તુને આપણે મિક્સ કરી દઈએ. ડુંગળીને આપણે એકદમ બ્રાઉન કલરની થાય ત્યાં સુધી સાંતળી લેવાની છે, જેથી કરીને એના અંદરનું બધું જ કાચાપણું દૂર થઈ જાય અને એકદમ સરસ ફ્લેવરફુલ બની જશે. ગેસની ફ્લેમને આપણે હાઈ ટુ મીડિયમ રાખીશું અને સારી રીતે સાંતળી લઈશું. તો આ રીતે ડુંગળી થોડી સતળાઈ જાય એટલે આપણે 2 લીલા મરચાંને આવા લાંબા લાંબા કટ કરી લીધા છે, એને એડ કરી દઈશું. મરચાંની મેં રગો કાઢી અને પછી ઉમેર્યા છે, જેથી ટેસ્ટ સરસ લાગશે અને તીખું પણ નહીં લાગે. ડુંગળીનો તમે કલર જુઓ, થોડો ઘણો બ્રાઉન થઈ ગયો છે, એટલે કે સારી રીતે સતળાઈ ગઈ છે. અને આ સ્ટેજે આપણે ટોમેટો પ્યુરીને એડ કરી દઈએ. આપણે આ ટોમેટો પ્યુરી એડ કરી અને સરસ મજાની ગ્રેવી બનાવીશું. તો બધું જ સારી રીતે મિક્સ કરી લીધું છે અને હવે આપણે આમાં મસાલા કરી લઈશું. 5 ચમચી જેટલી હું હળદર ઉમેરું છું અને 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું. અહીંયા ઉમેરીશું 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું અને 1 ચમચા જેટલું આપણું રૂટીન મરચું અને સ્વાદ મુજબ આપણે મીઠું નાખીશું. તીખો ને મીઠો મસ્ત ટેસ્ટ આવે એટલા માટે અહીંયા થોડો આપણે ગોળ ઉમેરીશું. તો ગોળ ઉમેરવાથી એકદમ ખાટો મીઠો ટેસ્ટ બનીને તૈયાર થાય છે. ગોળની જગ્યાએ તમે ખાંડ ઉમેરી શકો છો, પણ આરોગ્યની દ્રષ્ટિએ ગોળ સારો હોય છે એટલે મેં ગોળ ઉમેર્યો છે. હવે આના અંદર મિક્સ કરી અને બધા જ મસાલાને આપણે પહેલા સારી રીતે ચડવા દઈએ. ગ્રેવી ખૂબ સરસ તૈયાર થઈ ગઈ છે અને ગ્રેવીમાંથી તેલ પણ છૂટી ગયું છે. આ સ્ટેજે આપણે અહીંયા ઉમેરીશું 1 ચમચી જેટલું મોળું દહીં અને દહીંને આપણે ગ્રેવીની અંદર સારી રીતે મિક્સ કરી લઈએ. તો અહીંયા તમે મોળી મલાઈ હોય તો પણ નાખી શકો છો અને મોળું દહીં હોય તો પણ નાખી શકો છો. રેસિપીના ટેસ્ટની અંદર ખૂબ સરસ રિચનેસ આવે એટલા માટે આપણે અહીંયા દહીં અથવા તો મલાઈને ઉમેરીએ છીએ. હવે પ્યુરીને આપણે એકાદ મિનિટ ઢાંકી દઈએ અને સારી રીતે પાકી જવા દઈએ. તો અહીંયા જુઓ, પ્યુરી એકદમ સરસ પાકી ગઈ છે અને તેલ છૂટું પડી ગયું છે. તો આ રીતે જ્યારે ગ્રેવીની ઉપર તેલ આવી જાય ત્યારે આપણે સમજી જવાનું કે ગ્રેવી ખૂબ સરસ પાકી ગઈ છે. હવે આપણે એડ કરીશું 1 ગ્લાસ જેટલું પાણી અને આ બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. અહીંયા આપણે એક ઉફાળ આવવા દેવાનો છે અને પછી આપણે આગળની પ્રોસેસ કરીશું. ગેસની ફ્લેમને હું થોડી વધારી દઉં છું, જેથી કરીને ઉફાળ જલ્દી આવી જશે. તો અહીંયા ગ્રેવી છે એ સારી રીતે ઉકળી ગઈ છે હવે આપણે ડુંગળીની અંદર ચણાનો લોટ નાખી અને જે મિશ્રણ તૈયાર કર્યું હતું એ તમે જુઓ, એકદમ સરસ ઘાટું થઈ ગયું છે અને ડુંગળીના બધા જ લચ્છા એના અંદર સારી રીતે મિક્સ થઈ ગયા છે. અહીંયા હાથને હું થોડો તેલવાળો કરી લઉં છું અને આના અંદરથી ડુંગળીના લચ્છા છે એનો થોડો ભાગ લઈશું અને આ રીતે આપણે ઉકળતી ગ્રેવીની અંદર એને મૂકી દઈશું. તમારે હાથથી ન ઉમેરવા હોય તો ચમચીથી પણ ઉમેરી શકો છો. તો આ રીતે થોડું મિશ્રણ લેવાનું છે અને ગ્રેવીની અંદર મૂકી દેવાનું છે. થોડું ભજીયા ટાઈપનું હોય એ રીતનું આપણે મિશ્રણ લેવાનું છે. તો આ રીતે હાથની અંદર લઈ ગોળ વાળી અને પછી અંદર આ રીતે મૂકી દેવાનું છે. તો અહીં આપણે બધા જ લચ્છા ઉમેરી દીધા છે. હવે થોડી વાર માટે આપણે આને હલાવશું નહીં અને એમને એમ જ થવા દેશું. થોડી વાર માટે અહીંયા ઢાંકણ ઢાંકી દઈએ અને એમને એમ ચડવા દઈએ. તો અહીંયા 2 થી 3 મિનિટ આપણે ઢાંકણ ઢાંકીને રાખ્યું છે. હવે આપણે ચેક કરી લઈએ. તો અહીંયા જુઓ, આપણે જે ડુંગળી અને ચણાના લોટના લચ્છા નાખ્યા હતા એકદમ સરસ વડી જેવા તૈયાર થઈ ગયા છે અને બધા જ લચ્છા એકદમ છૂટા છૂટા છે. તો હવે આપણે સ્પેચ્યુલા ફેરવી અને બધું જ મિક્સ કરી લઈએ. હવે અહીંયા થોડા ડુંગળીના લચ્છા આપણે ઉપરથી ઉમેરી દઈએ અને ઘણી બધી કોથમીર એડ કરીએ. કોથમીરનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે આમાં. અને એકાદ મિનિટ માટે ફરીથી ઢાંકી દઈએ, જેથી બધી જ ગ્રેવી છે એ વડીની અંદર ઉતરી જાય અને ખૂબ જ સરસ મજાની આપણી રેસીપી બનીને તૈયાર થઈ જશે. તો અંદાજે 1 થી 1.5 મિનિટ જેટલો સમય થયો છે અને ગેસની ફ્લેમને આપણે બંધ કરી દીધી છે. હવે આપણે ચેક કરી લઈએ. તો અહીંયા પ્યાજ બેસનની વડીનું આપણું શાક તૈયાર છે, એકદમ ટેસ્ટી અને સાવ અલગ. હવે આપણે શાકને સર્વ કરી લઈએ. તો એકદમ સુપર ટેસ્ટી એવું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તમે બેસન ડુંગળીના ઘણા શાક ખાધા હશે, પણ આજનું શાક એકદમ યુનિક અને અલગ છે. અને મિત્રો, એટલું ટેસ્ટી બન્યું છે કે તમે એની વાત જ ન પૂછો. એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ બનીને તૈયાર થયું છે. જો આ રીતે તમે ક્યારેય ન બનાવ્યું હોય તો એક વખત ચોક્કસથી ટ્રાય કરજો અને બનાવ્યા પછી મને ચોક્કસથી ફીડબેક આપજો કે તમને કેવું લાગ્યું છે. ખૂબ જ ટેસ્ટી અને એકદમ યમી બનીને તૈયાર થયું છે. ડુંગળી અને બેસનના જે ગટ્ટા બન્યા છે એકદમ ટેસ્ટી અને સુપર્બ લાગે છે. મૂળ રાજસ્થાનની આ રેસીપીને મેં થોડા બદલાવ સાથે તૈયાર કરી છે અને એક વખત બનાવ્યા પછી ઘરનાને ખૂબ જ પસંદ આવી, એટલે મને થયું કે હું તમારા લોકોની સાથે પણ શેર કરું. તો મિત્રો, તૈયાર છે આપણું પ્યાજ અને બેસન ગટ્ટાનું શાક. તો શાકને તમે પૂરી, પરાઠા, રોટલી કોઈ પણની સાથે પીરસી શકો છો. એ બધાની સાથે આનું કોમ્બિનેશન ખૂબ જ સરસ લાગશે. તો મિત્રો, અચાનક મહેમાન આવે અને આપણી પાસે લીલોતરી શાક ન હોય તો તમે આ શાક બનાવીને તૈયાર કરી શકો છો અને જેને પણ ખવડાવશો ને ચોક્કસ એક વખત તમને આ શાકની રેસિપી પૂછશે. એટલું સરસ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. અહીંયા તમે ગટ્ટાનો લુક જોઈ શકો છો. તો મિત્રો, આવું અવનવું જાણવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની આ બેસન અને ડુંગળીના ગટ્ટાની રેસિપી ચોક્કસથી મોકલજો, જેથી એ લોકો પણ આ નવી રીતનું બનાવેલું શાક છે એ બનાવી શકે અને તૈયાર કરી શકે. તો મને આશા છે કે મારી આજની રેસિપી તમને ખૂબ જ ઉપયોગી થશે. ફરી મળીએ એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.